ગયા, આટલા ઘરડા થઈ ગયા. એટલે પેલી સ્ત્રી ભક્તિ કહે છે, જ્ઞાન વૈરાગ્ય નામાનો, એકનું નામ જ્ઞાન, બીજાનું નામ વૈરાગ્ય. કાલ યોગેન જર્જરો, આ કાલનો કળિયુગનો પ્રભાવ છે અને કળિયુગના પ્રભાવથી આ જ્ઞાન અને વૈરાગ્ય બે ઘરડા થઈ ગયા. આજે સંસારમાં જ્ઞાનની ક્યાંય વાત જ નથી, તો વૈરાગ્યની તો ક્યાં વાત થાય છે? જ્ઞાન કથાઓમાં છે, સત્સંગમાં છે. સત્સંગમાં જાઓ ત્યાં જ્ઞાન હોય, ભક્તિમાં જાઓ ત્યાં જ્ઞાન હોય, અને વૈરાગ્ય ક્યાં છે? સ્મશાનેશ્વરા ક્રીડા. સ્મશાનમાં જઈએ ને એટલે કોઈની ચિતા સળગતી હોય, એ ચિતાને જોઈ થોડી વાર વૈરાગ્ય આવી જાય કે ભાઈ શું લઈને ગયો, આપણે કંઈ લઈને જવાના નથી, આમ તેમ ફલાણું, ઘણી બધી ડાઈ ડાઈ વાતો કરે, પણ ક્યાં સુધી? સ્મશાનમાં ઊભો હોય ત્યાં સુધી. જેવું સ્મશાન ભૂમિ છોડી એવો સ્મશાન વૈરાગ્ય દૂર થઈ જાય.